નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. સમાચારમાં આગળ નજર કરીશું, પણ પહેલાં નજર કરી લઈશું અત્યારની મેજર હેડલાઇન્સ અને સાથે જ દર્શકોના પ્રશ્નનું સમાધાન પણ મેળવીશું. પણ પહેલાં નજર કરીએ હેડલાઇન્સ પર. બજારમાં ઉપલા સ્તરેથી દબાણ, Niftyમાં દબાણ સાથે ચોવીસ હજાર ત્રણસોની નીચે કારોબાર. Bank Nifty flat, mid cap અને સ્મોલ કેપમાં નાની રેન્જમાં કારોબાર.
કોગ્નિઝન્ટના મજબૂત પરિણામોને કારણે IT શેર્સમાં તેજી જોવા મળી. IT ઇન્ડેક્સમાં લગભગ એક ટકા મજબૂતી, મેટલ સેક્ટરમાં પણ સારી તેજી સાથેનો કારોબાર, તો ઓઇલ એન્ડ ગેસ અને પીએસયુ બેંકમાં પણ જોરદાર તેજી, પરંતુ ફાર્મામાં દબાણ. સુપ્રીમ કોર્ટ તરફથી જેએસડબલ્યુ સ્ટીલને ઝટકો. ભૂષણ સ્ટીલ માટે જેએસડબલ્યુના રેઝોલ્યુશન પ્લાનને ગેરકાયદેસર ગણાવ્યું હતું. સીઓસીને પ્લાન અસ્વીકાર કરવાની હતી જરૂર. ભૂષણ સ્ટીલને લિક્વિડેટ કરવાના પણ આપ્યા આદેશ. સમાચાર બાદ જેએસડબલ્યુ સ્ટીલમાં પાંચ ટકાથી વધુનો ઘટાડો. સારા પરિણામથી અદાની પોર્ટ્સ લગભગ છ ટકા ઉછળીને બન્યો Nifty નો ટોપ ગેનર. ક્વાર્ટર ફોરમાં પ્રોફિટમાં અડતાલીસ ટકાનો ઉછાળો, સાથે જ મિશ્ર પરિણામથી અદાની એન્ટરપ્રાઇઝીસમાં બે ટકાની તેજી, પરંતુ ક્વાર્ટર ફોરમાં નબળા પરિણામથી ફિનિક્સ મિલ્સ અને ઇન્ડસ ટાવરમાં ચારથી છ ટકાનો ઘટાડો. બંને શેર બન્યા વાયદાના ટોપ લૂઝર્સ.
तो, तो एन एस ई I P O के बारे में जो चार इश्यूज हैं जिस पे कि हमारी चर्चा एन एस ई से हो रही है। सो कुछ हमने इंफॉर्मेशन उनसे मांगी थी, कुछ उन्होंने जवाब दिए हैं, उसके बारे में बातचीत करके हम रिजॉल्व करेंगे उसको।
અને એનએસઈના આઈપીઓને લઈને કોઈ સમસ્યા નહીં, ચાર મુદ્દાઓને ઉકેલવા એનએસઈ સાથે ચર્ચા. CNBC બજારના મેનેજિંગ એડિટર અનુજ સિંગલ સાથે એક્સક્લુઝિવ વાતચીતમાં બોલ્યા સેબી ચેરમેન તુહિન કાંત પાંડે. એફએનઓના રિસ્કને લઈને રોકાણકારોને એલર્ટ કરવા જરૂરી, બે વીકલી એક્સપાયરીનો નિર્ણય નહીં બદલે. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર આજે નજર કરી લઈએ. ઓફકોર્સ, આજ સવારના આપણે એક ડિસેમ્બર સત્તરના પછીના હાઈઝ એક બનાવ્યા, ચોવીસ હજાર પાંચસોની ઉપર ગયા Nifty ના પણ ત્યારબાદ એક નફા વસૂલી પણ માર્કેટમાં આપણે જોઈ રહ્યા છે. અત્યારના Market પર જો નજર કરો તો તમને અગેન પોઝિટિવિટીમાં Market આવતું દેખાઈ રહ્યું છે. અડધા ટકાથી ઉપરની તેજી તમને સેન્સેક્સમાં દેખાશે. નિયરલી ચારસો પચીસ પોઈન્ટના ઉછાળો અત્યારના આપણે જોઈ રહ્યા છીએ, એટલે એક સ્માર્ટ રિકવરી જોઈ રહ્યા છે એંશી હજાર છસો સિત્તેરના લેવલ પર. ચોવીસ હજાર ચારસોના લેવલની નજીક અત્યારના Nifty ટ્રેડ કરી રહ્યું છે. અહીંયા પર તમને નિયરલી પાંચ ટકાની મજબૂતી દેખાશે. પાંચ ટકાથી વધારેની મજબૂતી તમને અત્યારના બેંક Nifty માં દેખાશે, એટલે કે ત્રીસ એક બેઝિસ પ્લસ પોઈન્ટની તેજી, પોણા બસો પોઈન્ટની તેજી સાથે પંચાવન હજાર બસો પંચાવનના લેવલ્સ તમને Nifty બેંકમાં દેખાશે. મિડકેપમાં પણ આપણે રિકવરી જોઈ રહ્યા છે, નિયરલી ચાળીસ એક બેઝિસ પોઈન્ટની, અત્યારના આડત્રીસ બેઝિસ પોઈન્ટનો થોડું અહીંયા દબાણ છે બસો બે પોઈન્ટ સાથે ત્રેપન હજાર નવસો વીસના લેવલ પર. Market પર જોઈએ તો ફ્યુ કાઉન્ટર્સથી હવે પોઝિટિવ થઈ ગયો છે, જે નેગેટિવમાં ચાલતો હતો. આજે ઘણા બધા ક્રિસ ક્રોસ જો કે સેશન્સ જોયા છે. બારસો બારસો સિત્તેર કાઉન્ટમાં ખરીદી, બારસો છપ્પન કાઉન્ટરમાં તમને વેચવાલી અત્યારના નજર આવશે. સાથે જ જ્યારે ઇન્ડિયા વિક્સ પર નજર નજર કરીએ તો અહીંયા હજી પણ તમને એલિવેશન સાથે કારોબાર જોવા મળશે. અઢાર પોઈન્ટ ઓગણસાઠ, અઢાર પોઈન્ટ અગિયારના લેવલ પર, એટલે કે સાહીઠ એક બેઝિસ પોઈન્ટના ઘટાડા સાથે અત્યારના Market કામકાજ કરી રહ્યા છે. તો એલિવેશન નથી, અત્યારે Market જે ઇન્ડિયા વિક્સનો કર્વ છે એ પણ બદલાયો છે.
પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બુલવેવ રિસર્ચના અમિત પસ્તાગી આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતજી, ઘણું સ્વાગત છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો અત્યારના? હવે એક રિકવરી આપણે જોઈ રહ્યા છે, Market ખાસા એવા રિકવર થયા છે. જો કલાક પહેલાંનું Market જોઈએ ને અત્યારના જોઈએ, કઈ રીતે તમે જોશો લેવલ્સ?
Nifty ની વાત કરીએ તો Nifty માં એક રેઝિસ્ટન્સ લેવલ હું જોઈ રહ્યો છું ચોવીસ પાંચસો ચોવીસ છસો. તો આ જ લેવલ આપણે પાછલા સપ્તાહ પણ ડિસ્કસ કર્યા હતા અને ત્યાંથી આપણે આજે એક શાર્પ ડિક્લાઇન જોવા મળ્યો છે. આવનારા દિવસોમાં આ જ લેવલ હું એક રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું અને એક sell ઓન રાઇઝની સિચ્યુએશન બની શકે છે માર્કેટમાં. તો એક દરેક ઉછાળે એક સેલિંગની સલાહ રહેશે અથવા તો છે ઇક્વિટીમાં યા Nifty માં હોલ્ડિંગ છે બાય સાઈડ તો એક પ્રોફિટ બુકિંગની સલાહ રહેશે. તો એક લેવલ ધ્યાનમાં રાખવું જોઈએ. પાછું જણાવવા માંગીશ, ચોવીસ પાંચસો ચોવીસ છસો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું Nifty માટે. અગર વાત કરીએ બેંક Nifty માં તો બેંક Nifty માં આ લેવલ હું જોઈ રહ્યો છું ઓલમોસ્ટ છપ્પન હજાર ત્રણસો સત્તાવન હજારની આજુબાજુ. તો જો બેંક Nifty પણ છપ્પન ત્રણસો સત્તાવન હજારની આજુબાજુ આવે છે તો કોઈની પાસે બાઇંગ સાઈડ છે તો ડેફિનેટલી આમાં પણ પ્રોફિટ બુકિંગની સલાહ રહેશે. ત્યાં ત્યારબાદ આમાં એક ડિક્લાઇન પોસિબલ છે. તો Nifty બેંક Nifty હાલમાં એક હું એક કરેક્ટિવ કરેક્શનની પેટર્ન સ્ટાર્ટ થશે આવનારા દિવસોમાં એવું જોઈ રહ્યો છું અને Nifty માં એક ચોવીસ હજારથી લઈને ત્રેવીસ સાતસો સુધીના ફોલ Nifty માં પોસિબલ છે. તો એક sell ઓન રાઇઝની સિચ્યુએશન બની શકે છે. તો sell ઓન રાઇઝની એક સ્ટ્રેટેજી આમાં એપ્લાય કરવી જોઈએ અને એ પ્રમાણે એક સેલિંગ સાઈડની પોઝિશન બનાવી શકાય છે Nifty બેંક Nifty બંનેમાં.
હમ તો મે બી અત્યારના એક sell ઓન રાઇઝની આપણે રણનીતિથી માર્કેટમાં આગળ ચાલીશું, એ જ તમને સલાહ મળતી દેખાઈ રહી છે, પછી Nifty હોય કે Nifty Bank હોય. પણ આપણે અમુક મુવમેન્ટ જે આજે માર્કેટમાં આપણે જોઈ રહ્યા છીએ એના પર નજર કરીએ તો સોના બીએલડબલ્યુ સવા ચાર ટકાની મજબૂતી સાથે આજે કામકાજ કરી રહ્યો છે અને આ જ રેન્જમાં આજે પોઝિટિવિટી દેખાડી છે. કઈ રીતના તમે સોના બીએલડબલ્યુ પર નજર રાખશો, અમિતભાઈ?
સોના સોના બીડબ્લ્યુની વાત કરીએ તો એક આજે એક સારો એવો મોમેન્ટમ જોવા મળ્યો છે, પરંતુ જોવામાં આવે તો પ્રાઇસ એક ડબલ બોટમ ફોર્મેશનથી એક બાઉન્સ બેક થયું છે. તો એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ, એક રીટેસ્ટની વેટ કરવી જોઈએ. ચાર્ટમાં જોવામાં આવે ડેલી અને વીકલી બધા જ ટાઈમ ફ્રેમમાં કઈ કોઈ પણ જગ્યા પર એક પ્રોપર બ્રેકઆઉટ જોવા મળી રહી અને પ્રાઇસ ડેલી વીકલી બધા જ ટાઈમ ફ્રેમમાં મૂવિંગ એવરેજ પણ નીચે છે. તો કોઈની પાસે હોલ્ડિંગ છે તો એક પ્રોફિટ બુકિંગ કરી શકાય છે પાંચસોના લેવલની આજુબાજુ. પાંચસોના લેવલથી એક ડિક્લાઇન આ સ્ટોકમાં પોસિબલ છે, તો એક પ્રોફિટ બુકિંગ સલાહ રહેશે પાંચસો લેવલની આજુબાજુ. અને એક અગર નીચે એક મળે છે તો રીટેસ્ટ લેવલ પર બાય કરી શકાય છે, રીએન્ટ્રી કરી શકાય છે અગર પ્રીવિયસ લો બ્રેક નથી થતો તો. તો આ એક સલાહ રહેશે એક પ્રોફિટ બુકિંગની સોના બીએલડબલ્યુમાં.
તો પ્રોફિટ બુકિંગની અહીંયા તમને સલાહ મળતી દેખાઈ રહી છે પાંચસો રૂપિયાની આસપાસની અને બે બાજુનો ટ્રેડ બની રહ્યો છે. જો ખરીદી કરવી હોય તો કયા લેવલથી ખરીદી કરવાની?
અગર નવી એન્ટ્રી કરવી છે તો એક વેટ કરવું જોઈએ રીટેસ્ટ લેવલની. ઓલમોસ્ટ ચારસો ચોવીસ, ચારસો ચાલીસની આજુબાજુની લેવલ એક ધ્યાનમાં રાખવું જોઈએ, એની આજુબાજુ નવી એન્ટ્રી કરી શકાય છે. તો જો પ્રાઇસ ચારસો ચોવીસનું બ્રેકડાઉન નથી કરતું તો ડેફિનેટલી એક અપસાઇડનો બીજો એક મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો એક અગર કોઈની પાસે છે હાલમાં હોલ્ડિંગ તો એકવાર એક્ઝિટની સલાહ રહેશે અને રી એન્ટ્રી માટે ચારસો ચોવીસના લેવલની એકવાર વેટ કરવી જોઈએ.
ઓકે, તો જેની પાસે છે એને મે બી પાંચસો રૂપિયાની આસપાસ તમારે એક પ્રોફિટ બુક કરી લેવું જોઈએ અને પાછું ચારસો ચોવીસ ના લેવલથી, ચારસોથી ચારસો ચોવીસના લેવલની વચ્ચે તમે ખરીદી કરી શકો છો. તો સોના બીએલડબલ્યુમાં એક રણનીતિ તમે બનાવી શકો છો. પવન પટેલનો સવાલ આવ્યો છે અને પણ પવનજી, તમારો તમે જે મને લખ્યું છે સાડા અગિયારના શોમાં, પણ અમે ઓલરેડી તમારો સવાલનો જવાબ આપ્યો હતો, પણ હું તમને ફરીથી આપીશ. ત્યારના બી લેવલ્સ મારી પાસે છે, ચારસો પાસઠ રૂપિયાના સ્ટોપ લોસ સાથે ચારસો નેવુંના I think અમે તમને લક્ષ્યાંક આપ્યા હતા. I think you missed out, પણ હું અગેન તમને એક વ્યૂ આપી દઉં છું. અપોલો ટાયર્સના કાઉન્ટર પર મારા ખ્યાલથી એમનો સવાલ છે. શું કરવાનું અહીંયા રહેશે અમિતજી? અપોલો ટાયર્સમાં શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરી શકાય
એપોલો ટાયરની વાત કરીએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં એક મૂવિંગ એવરેજના સપોર્ટથી અહીંયા એક રિવર્સલ મળ્યું છે અને એક સારી એવી તેજી અપસાઇડ જોવા મળી છે. તો જો આમાં રી એન્ટ્રી કરવી છે તો એકવાર વેટ કરવી જોઈએ ઓલમોસ્ટ ચારસો ને વીસના લેવલની. ચારસો વીસની આજુબાજુ આમાં એન્ટ્રી કરી શકે છે. પ્રાઇસ હજુ પણ એક ટ્રેન્ડ લાઇનની નીચે છે, મતલબમાં ડાઉન ટ્રેન્ડમાં ટ્રેડ કરી છે, તો એક ડિક્લાઇન પાછો પોસિબલ છે. તો જો ચારસો ને વીસની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એક સારું એવું બાઇંગ કહેવાશે આ લેવલની આજુબાજુ. તો એક રીટેસ્ટની વેટ કરવી જોઈએ, ચારસો વીસની આજુબાજુ નવી એન્ટ્રી આ સ્ટોકમાં કરી શકાય છે.
કે કયા ટાર્ગેટ્સ માટે?
Short term, long term for both, બંને માટે તમે, યસ, તો શોર્ટ ટર્મ માટે પણ તમે એમાં રીએન્ટ્રી કરી શકો છો, લોંગ ટર્મ માટે પણ આમાં એન્ટ્રી કરી શકો છો.
શોર્ટ ટર્મ
સારી એવા લેવલ પ્રાઇસ અત્યારે ઊભી છે અને આવનારા દિવસો
ટાર્ગેટ્સ કે ટાર્ગેટ્સ?
ચારસો વીસની આજુબાજુ આવે છે તો પ્રાઇસમાં એક બાઇંગ કરી શકાય છે. ટાર્ગેટ તમને જણાવીશ એક પાંચસો અને પાંચસો ને એંસીના ટાર્ગેટ માટે આ સ્ટોક બાય કરી શકાય છે ચારસો વીસના લેવલની આજુબાજુ.
ઓકે, તો ચારસો વીસના લેવલ પર જો તમે ખરીદી કરશો તો તમને પાંચસોથી પાંચસો એંશીના લેવલ્સ મળી શકે છે, એટલે કે મોટો તમને અહીંયા એક પ્રોફિટ મળી શકે છે જો તમે વેઇટ કરી શકો છો એને ખરીદી માટે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પહેલાં એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીથી જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને બીજો જે અમિતજી, આજે કાઉન્ટર સવારથી ટ્રેન્ડ કરી રહ્યો છે વોલ્યુમ એક્શન વાઇઝ અને ફ્યુચરમાં જેની આપણે જોઈએ ખરીદી ચાલી રહી છે, આઈઓસી, you know અહીંયા એક હાઈએસ્ટ અહીંયા ઇન્ટરેસ્ટ જોયો છે. આઈઓસી પર તમે ખરીદી કરશો?
આઈઓસીમાં એક વીકલી ટાઈમ ફ્રેમમાં કરેક્શનની એક પેટર્ન ઓલમોસ્ટ કમ્પ્લીટ છે. A B C flat correction almost complete જોવા મળી છે અને સી વેવ ઓલમોસ્ટ એક ફોલિંગ વેજનું અહીંયા બ્રેકઆઉટ જોવા મળ્યું છે. તો ડેફિનેટલી એક નવી ખરીદી આમાં કરી શકે છે અને બાય ઓન ડિપ્સ પણ કરી શકે છે. ઉપરમાં એકસો સિત્તેર અને એકસો નેવુંના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો આઈઓસીમાં આવનારા દિવસોમાં એક સારો એવો મોમેન્ટમ આવી શકે છે એવું મારું માનવું છે. અને પ્રાઇસ અગર જોઈએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં ફિબોનાસી અને મૂવિંગ એવરેજ બસોના લેવલથી એક બાઉન્સ બેક થયું છે અને એક ફોલોઅપ કેન્ડલ્સ પણ મળી રહી છે. તો આવનારા દિવસોમાં આ તેજી એક કન્ટિન્યુ ઉપર થઈ શકે છે. તો એકસો સિત્તેર અને એકસો નેવુંના લેવલ માટે બાય કરી શકાય છે અને અગર દરેક ઘટાડે પણ આમાં નવી એન્ટ્રી કરી શકાય છે. તો આઈઓસી પર નજર રાખવી જોઈએ, બાય ઓન ડિપ્સ પણ કરી શકાય છે. તો એક શોર્ટ ટર્મનો વ્યૂ રહેશે, બે ત્રણથી ચાર મહિના માટે એક એકસો સિત્તેર અને એકસો નેવુંના ટાર્ગેટ માટે નવી એન્ટ્રી કરી શકે છે.
ઓકે, તો ત્રણથી છ મહિના માટે એકસો સિત્તેરથી એકસો નેવુંના ટાર્ગેટ માટે તમે આઈઓસીમાં અહીંયા એન્ટ્રી કરી શકો છો. સ્ટોપલોસ શું રાખીશું અહીંયા?
સ્ટોપલોસની વાત કરીએ તો એક મિનિટ જરા દો તમને.
અગર આ આ લેવલે બાય કરો છો તો એક સ્ટોપ લોસ તમે મેન્ટેન કરી શકો છો એકસો વીસની આજુબાજુ. તો એકસો વીસની આજુબાજુ તો સ્ટોપ લોસ રાખીને એકસો સિત્તેર અને એકસો નેવુંના ટાર્ગેટ માટે આમાં બાઇંગ કરી શકાય છે.
ઓકે, તો એકસો વીસના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા ખરીદી કરી શકો છો. સાથે જ હમણાં જ એક જે નવા you know આપણે જે બ્રેકિંગ ન્યૂઝ જોઈ રહ્યા છે, અહીંયા Nifty વેવ્સ ઇન્ડેક્સમાં ને લોન્ચ કરી દેવામાં આવી છે અને જેમાં ઓલ મીડિયા કંપનીઝ રહેશે અને અહીંયા એક સેપરેટ એનું ઇન્ડાઇસ બન્યું છે. તેતાળીસ કંપનીઓનો અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. કઈ રીતના તમે જુઓ છો, કોઈ મીડિયા બેઝ કંપની કોઈ ઇન્ટરેસ્ટ કરે તમને અત્યારના રોકાણ માટે?
મીડિયા સેક્ટરને હાલમાં એવોઇડ કરવું જોઈએ એવું મારું માનવું છે. બીજા ઘણા સ્ટોક્સમાં એક ફ્રેશ બ્રેકઆઉટ અને રીટેસ્ટ લેવલ જોવા મળી રહ્યા છે, તો એની ઉપર ફોકસ કરવું જોઈએ. મીડિયા સેક્ટરને એવોઇડ કરવું જોઈએ. હાલમાં એક Nifty માં જે હું કહી રહ્યો છું કે એક કરેક્શન પોસિબલ છે, એક ડિક્લાઇન પોસિબલ છે, તો આ ટાઈમમાં ઘણા બધા સ્ટોક્સમાં નવી એન્ટ્રી મળી શકે છે. તો જે સ્ટોક્સમાં બ્રેકઆઉટ થઈ ચૂકી છે અને જે રીટેસ્ટ લેવલની આજુબાજુ, તો એની ઉપર ફોકસ કરવું જોઈએ. મીડિયા સેક્ટરને હાલમાં એવોઇડની સલાહ રહેશે.
નેક્સ્ટ સવાલ પર આપણે જઈએ અને નેક્સ્ટ જે એ બીજો એક કાઉન્ટર છે જે આજે ટ્રેન્ડ કરી રહ્યો છે, ડીએલએફ. સવા બે ટકાની ઉપરની આસપાસની અહીંયા મજબૂતી જોઈ રહ્યા છે. ડીએલએફ કાઉન્ટર કેવું લાગે તમને?
ડીએલએફમાં એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ઓલમોસ્ટ અહીંયા કમ્પ્લીટેશન જોવા મળી ગયું છે, તો દરેક દરે આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય છે. ઉપરમાં આઠસો અને નવસો સાઠ સુધીના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો ડીએલએફ એક બાય ઓન ડિપ્સ પણ કરી શકાય છે. આ લેવલથી પણ નવી એન્ટ્રી કરી શકાય છે એક છસો દસના સ્ટોપલોસની સાથે. તો આવનારા દિવસોમાં એક અપસાઇડની મોમેન્ટમ ડીએલએફ અને બીજા અન્ય જે સેક્ટર્સ છે રિયલ એસ્ટેટના, તો દરેક સેક્ટરમાં એક એક અપસાઇડ મોમેન્ટમ સ્ટાર્ટ થશે એવું લાગી રહ્યું છે. તો ડીએલએફ પણ આ લેવલે નવી એન્ટ્રી કરી શકાય છે.
તો છસો દસના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. આઠસોથી નવસો સાહીઠના તમને અહીંયા ટાર્ગેટ જોવા મળી શકે છે. તો અહીંયા એક ખરીદી બાય ડિપ્સની રણનીતિથી બનતી દેખાઈ રહી છે. આઈટીસી આજે એક ટકાની મજબૂતી દેખાડી રહ્યો છે, ઇન્ટરેસ્ટ કરે તમને?
આઈટીસીની ચાર્ટ જોઈએ તો એક વીકલી ટાઈમ ફ્રેમમાં એલિયટ વેવની ફિફ્થ વેવ અહીંયા ઓલમોસ્ટ કમ્પ્લીટ છે અને જ્યારે પણ એલિયટ વેવની એક ફિફ્થ વેવ કમ્પ્લીટ થતી હોય ત્યારબાદ પ્રાઇઝ એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થતો હોય છે. તો આઈટીસી હાલમાં એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થઈ ગયું એવું લાગી રહ્યું છે, તો હાલમાં આ સ્ટોકને એવોઇડની સલાહ રહેશે અને આવનારા દિવસોમાં એક ડિક્લાઇન પોસિબલ છે અપ ટુ ત્રણસો ચાલીસ. તો ત્રણસો ચાલીસ સુધીના ડિક્લાઇન આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો ત્રણસો ચાલીસની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એ લેવલ નવી એન્ટ્રી કરી શકે છે, પરંતુ હાલમાં આ સ્ટોકને એવોઇડ કરવો જોઈએ અને પ્રોપર સપોર્ટ અને રિવર્સલની વેટ કરવી જોઈએ. તો આઈટીસીને હાલમાં એવોઇડની સલાહ રહેશે.
આઈટીસી હમણાં અવોઇડ કરીશું, મે બી થોડો ફોલ આવવા દો નેવું સો રૂપિયાનો ને પછી અહીંયા એન્ટ્રી માટે આપણે વિચારી શકીએ છીએ. સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તે બ્રેક લઈને પાછા ફરીશું, જોડાઈ રહ્યો છું.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને અમિતજી, બજાજ ફાઇનાન્સ એન્ટ્રી કરશો તમે? ગમે અત્યારના?
બજાજ ફાઇનાન્સનો ચાર્ટ જોઈએ તો હાલમાં એક ફિફ્થ વેવ ઓલમોસ્ટ હું કમ્પ્લીટ જોઈ રહ્યો છું as per Elliott wave weekly time ફ્રેમમાં. તો આ સ્ટોક પર એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થઈ શકે છે, તો આ હાલમાં બજાજ ફાઇનાન્સને એવોઇડ કરવું જોઈએ. ફાઇનાન્સ સેક્ટરમાં જવું હોય તો બીજી ઘણી છે જે સ્મોલ ફાઇનાન્સ બેંકો કહી શકે, તો એમાં એન્ટ્રી કરી શકે છે, પરંતુ બજાજ ફાઇનાન્સને હાલમાં એવોઇડની સલાહ રહેશે.
જી, ફાઇનાન્સને આપણે અત્યારના અવોઇડ કરીશું. સોનલ પારેખનો બીજો સવાલ આવી રહ્યો છે, Himadri speciality chemicals limited long term માટે એમને એન્ટ્રી કરવી છે, તો અહીંયા લોંગ ટર્મ માટે એન્ટ્રી પોઈન્ટ કોઈ ગમે તમને?
હિમાદ્રી સ્પેશિયાલિટી વાત કરીએ તો પ્રાઇસ હાલમાં એક ટ્રેડ લાઇનના સપોર્ટ પાસે છે અને એક ફિબોનાચી સપોર્ટ પાસે પણ છે, પરંતુ કોઈ બ્રેકઆઉટ અહીંયા જોવા નથી મળી. તો પોસિબલ છે કે પ્રાઇસ અત્યારે હાલમાં એક નો ટ્રેડ ઝોનમાં છે. એક ઉપર ટ્રેડ લાઇનનું રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું અને નીચેની સાઈડ પર એક ટ્રેડ લાઇનનો સપોર્ટ જોઈ રહ્યો છું, તો એક બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ. જો આ સ્ટોકમાં એક પાંચસો ને દસનું જો બ્રેકઆઉટ મળે તો ડેફિનેટલી એક અપસાઇડની મોમેન્ટમ સ્ટાર્ટ થશે એવું કહી શકાય છે. તો એકવાર પ્રોપર બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ, ત્યારે બધા સ્ટોકમાં લોંગ ટર્મ માટે એક નવી એન્ટ્રી કરી શકે છે. પરંતુ હાલમાં સ્ટોક એક નો ટ્રેડ ઝોનમાં છે, તો એક વેટ એન્ડ વોચની સલાહ રહેશે. પ્રોપર બ્રેકઆઉટ મળે છે અપસાઇડના તો જ બાઇંગ કરવું જોઈએ. અગર ડાઉન સાઈડે બ્રેકઆઉટ થશે તો આ સ્ટોકની એવોઇડની સલાહ રહેશે. તો એકવાર દસ પંદર દિવસનું એક વેટ કરવી જોઈએ. જો બ્રેકઆઉટ મળશે અપસાઇડમાં તો ડેફિનેટલી બાઇંગની પોઝિશન બનાવી શકાય છે અને ઉપરમાં એક સાતસો સુધીના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો હાલમાં એક વેટ એન્ડ વોચ સલાહ રહેશે. બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ અને બ્રેકઆઉટ થાય ત્યારબાદ એમાં નવી એન્ટ્રી કરી શકાય છે.
હમણાં આપણે વેઇટ કરીશું. નો ટ્રેડ ઝોનમાં છે. નિયરલી પાંચસો દસ રૂપિયાના તમને બ્રેકઆઉટ મળે પછી અહીંયા ખરીદી કરજો. સાતસો રૂપિયાના તમને ટાર્ગેટ્સ અહીંયા મળી શકે છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને આજે આ મેટલ કાઉન્ટર્સ ઘણા બધા you know play out થઈ રહ્યા છે. પછી એ નેશનલ એલ્યુમિનિયમ હોય, હિન્ડાલ્કો હોય, અહીંયા ઘણા બધા કાઉન્ટર્સમાં તમને સારી એવી મજબૂતી દેખાશે. સવાથી you know અઢી ટકાની વચ્ચે કોઈ કાઉન્ટર્સ ઇન્ટરેસ્ટ કરે તમને? જિંદાલ સ્ટીલ છે, અહીંયા અડધી ટકાની મજબૂતી બતાવી રહ્યો છે.
સ્ટીલ સેક્ટર હાલમાં ટોટલી એક સાઇડવેઝ પેટર્નમાં જોવા મળી રહ્યું છે. હા, જે પ્રમાણે ગયા મહિને એક મોમેન્ટમ મળી ગયો હતો, અપ ટ્રેન્ડ હતો, ત્યાં ઓલમોસ્ટ બધા સ્ટીલના સ્ટોક્સ વીસથી ત્રીસ ટકા ઉપર હતા, પરંતુ ત્યારબાદ એક ડાઉન ટ્રેન્ડનો એક ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે અને કોઈ પ્રોપર બ્રેકઆઉટ નથી મળી રહ્યા. તો સ્ટીલ સેક્ટરને હાલમાં એવોઇડ કરવું જોઈએ. પ્રોપર રિવર્સલ બ્રેકઆઉટ મળે ત્યારબાદ નવી નવી એન્ટ્રી કરી શકે છે. તો એક વેટ એન્ડ વોચ રહેશે સ્ટીલ સેક્ટરના બધા સ્ટોક માટે. બ્રેકઆઉટ થશે તો ડેફિનેટલી એમાં નવી એન્ટ્રી કરી શકાય છે.
હમ તો અહીંયા પણ આપણે એક વેટ જ કરીશું. ઇન્ડિયન હોટેલ્સ ઇન્ટરેસ્ટ કરે તમને?
ઇન્ડિયન હોટલ હાલમાં એક વીકલી ટાઈમ ફ્રેમમાં જોઈએ તો એક ઓલ ટાઈમ હાઈની આજુબાજુ પ્રાઇસ ચાલી રહી છે અને હાલમાં એક એક બી વેવ અહીંયા એક જોઈ રહ્યો છું, તો એક ઇન્વર્ટેડ એબીસી પેટર્ન અહીંયા ફોર્મેશન થઈ રહ્યું છે. તો એક છસો ને એંસીનું લેવલ જો આવે છે તો ડેફિનેટલી આ લેવલ એક પરફેક્ટ બાઇંગ ઝોન હશે, તો વેટ કરવી જોઈએ. આઠસો, સોરી, છસો ને એસી લેવલ માટે ત્યાં એક ડબલ બોટમ પેટર્ન પણ ફોર્મેશન થઈ રહી છે અને એક ઇલિયટ વેવનું એક કરેક્ટિવ પેટર્ન પણ અહીંયા કમ્પ્લીટ થઈ શકે છે. તો હાલમાં નહીં, પરંતુ આઠસો ને સાહીઠની, સોરી, છસો ને એંસીની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એમાં રીએન્ટ્રી કરી શકાય છે.
ઓકે, છસોના એંશીના લેવલ પર તમે અહીંયા એક રી એન્ટ્રી કરી શકો છો. પીએનબી હાઉસિંગ ફિનાન્સ, અહીંયા એક બ્લોક ડીલ થઈ છે, નિયરલી સવા ચાર ટકાની ઉપરની મજબૂતી, ખરીદી કરશો અહીંયા?
પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ પર જોઈએ તો પ્રાઇસમાં એક વોલ્યુમ સાથે એક બ્રેકઆઉટ જોવા મળ્યું હતું નીચેના લેવલથી, પરંતુ એક પ્રાઇસ હાલમાં હું જોઈ રહ્યો છું અગિયારસોનું એક લેવલ રેઝિસ્ટન્સ લેવલ જોઉં છું, તો તો એનું જો બ્રેકઆઉટ થાય તો ડેફિનેટલી એક અપસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે છે. કોઈની પાસે હોલ્ડિંગ છે તો hold કરી શકાય છે, પરંતુ નવી એન્ટ્રી આ આ લેવલે કરવી યોગ્ય નથી. નવી એન્ટ્રી માટે એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ ઓલમોસ્ટ નવસો પચીસના લેવલની આજુબાજુ. તો નવસો પચીસની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એક નવી એન્ટ્રી કરશે, પરંતુ જો આ તેજી કન્ટિન્યુ રહેશે તો કોઈની પાસે હોલ્ડિંગ છે તો ઉપરના અગિયારસો નેવું અને તેરસોના લેવલ માટે hold કરી શકાય છે.
જેની પાસે છે એ અગિયારસો નેવુંથી ની અને એના પ્લસ ટાર્ગેટ્સ માટે તમે અહીંયા hold કરી શકો છો. લોરસ લેબ્સ નિયરલી અઢી ટકાની મજબૂતી, અહીંયા ખરીદી કરાય?
કયું કીધું લોય?
લોરસ લેબ્સ. અમિતભાઈ? ઓકે, મે બી એ સરપાસ કરીએ, તમે શોધી નાખો પછી મને જણાવજો. પણ બીજું જે આજે કાઉન્ટર છે અદાની પોર્ટ્સમાં સારી એવી મજબૂતી છે, અહીંયા ખરીદી કરશો તમે?
અદાણી પોર્ટમાં જોવામાં આવે તો એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ અહીંયા જોવા મળ્યું છે અને પ્રાઇસમાં આજે એક સારો એવો મોમેન્ટમ જોવા મળ્યું છે, પરંતુ ઉપરનું એક લેવલ જોઈ રહ્યો છું તેરસો ને એસી, તો તેરસો ને એસીનું એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, તો એકદમ નિયર બાય છે, તો કોઈની પાસે હોલ્ડિંગ છે તો તેરસો એસી પાસે પ્રોફિટ બુક કરી શકે છે. અને નવી એન્ટ્રી કેવી છે તો એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ ઓલમોસ્ટ અગિયારસોની આજુબાજુ. તો જો પ્રાઇસ અગિયારસો અગિયારસો પચાસ પાસે આવે તો ડેફિનેટલી એમાં એક રી એન્ટ્રી માટે એક સારું લેવલ છે. તો અદાની પોર્ટ દરેક ઘટાડે બાઇંગ કરી શકાય છે. એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ અહીંયા થઈ ચૂક્યું છે, મતલબમાં પ્રાઇસ એક અપ ટ્રેન્ડમાં છે, વીકલી અને ડેલી બધા જ ટાઈમ ફ્રેમમાં મૂવિંગ એવરેજની પર ઉપર ટ્રેડ કરી રહી છે, તો એક રીટેસ્ટની વેટ કરવી જોઈએ ઓલમોસ્ટ અગિયારસો પચાસની આજુબાજુ. અગિયારસો પચાસની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એક આમાં નવી એન્ટ્રી કરી શકાય છે.
હમ ઓકે, તો ઘટાડે અહીંયા દરેક ઘટાડે તમે અહીંયા એક નજર રાખી શકો છો અદાની પોર્ટના કાઉન્ટરમાં. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ અમિતભાઈ?
મેં જે પણ સ્ટોક ડિસ્કસ કર્યું મારું કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટ અમે રેકમેન્ડ કરી હોઈ શકે છે. અને thanks for inviting in show.
જી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.